જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ એટલે કે આરઆરબી દ્વારા સાત હજાર નવસો એકાવન જેવી જગ્યાઓમાં જેઈ માટેની વેકેન્સી જાહેર કરી છે અલગ અલગ પોસ્ટ માટે. તો અહીં આ વિડીયોમાં આપણે સંપૂર્ણ તેના વિશે જાણીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. તમે અહીં જોઈ શકો છો, Government of India, Ministry of Railway, Railway Recruitment Board, detail centralize employment notice number અહીં તમે જોઈ શકો છો. રિક્રુટમેન્ટ ઓફ જુનિયર એન્જિનિયર છે, ડેપો મટીરિયલ સુપરિન્ટેન્ડન્ટ છે, Chemical and Metallurgical Assistant, Chemical Supervisor Research માટે અને મેટાલર્જિકલ સુપરવાઇઝર રિસર્ચ. તો અહીં અલગ અલગ પોસ્ટ આપેલી છે. Government of India, Ministry of Railway, Railway Recruitment Board દ્વારા અહીં નોટિસ જોઈ શકો છો. રેલવે રિક્રુટમેન્ટ દ્વારા અલગ અલગ પોસ્ટ માટેની. હવે ફોર્મ ભરવાની તારીખ કઈ છે, ક્યારે સ્ટાર્ટ થાય છે? તો અહીં તમે જોઈ શકો છો, ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ ફોર્મ ભરવાનું ચાલુ થશે. Closing date for submission of application including payment of fee. Fee ભરવાની લાસ્ટ ડેટ કઈ છે? તો ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસ. Date of modification window for correction in application form with payment of modification fee. તો એ જે છે તારીખ ત્રીસ આઠ બે હજાર ચોવીસથી ત્રીસ આઠ બે હજાર ચોવીસ ટુ આઠ નવ બે હજાર ચોવીસ સુધી તમે કરેક્શન કે જે કંઈ મોડિફિકેશન કરવું હોય એ થઈ શકશે. તો અલગ અલગ પોસ્ટ છે. Chemical Supervisor Research and Metallurgical Supervisor level seven છે, જેનો ઇનિશિયલ બેઝિક પગાર છે ચુમ્માલીસ હજાર નવસો. મેડિકલ સ્ટાન્ડર્ડ આગળ આપણે વાત કરીશું. એજ તો એક એક બે હજાર પચીસના રોજ અઢારથી છત્રીસ વર્ષ હોવા જોઈએ. ટોટલ વેકેન્સી છે સત્તર, ગોરખપુર માટે છે. હવે Junior Engineer, Depot Material Superintendent and Chemical and Metallurgical Assistant માટે લેવલ સિક્સ છે. પગાર ધોરણ છે પાંત્રીસ હજાર ચારસો છે. ઉંમરની વાત કરીશું તો અઢારથી છત્રીસ વર્ષ છે, હોવી જોઈએ એક એક બે હજાર પચીસના રોજ. ટોટલ વેકેન્સીની વાત કરીશું તો સાત હજાર નવસો ચોત્રીસ, સારી એવી વેકેન્સી છે, જેઈ માટેની છે, ડિપો મટીરિયલ સુપરિન્ટેન્ડન્ટ અને કેમિકલ અને મેટાલર્જિકલ આસિસ્ટન્ટ. તો ટોટલ વેકેન્સી સાત હજાર નવસો ને એકાવન છે. વાત કરીશું મેડિકલ ફિટનેસ, તો candidate must ensure that the fulfill prescribed medical standard for the post. Candidate who are found medical unsuitable for the obtained post shall not be given any alternative appointment. ઉંમર જે વાત કરીએ તો અઢારથી છત્રીસ છે. સ્કેલ ઓફ ઓફ પે, પગાર ધોરણ જે છે તો junior engineer, depot material superintendent અને કેમિકલ અને મેટાલર્જિકલ આસિસ્ટન્ટમાં લેવલ છ માટેનો છે, જે સાતમા પગાર પંચમાં પ્રમાણે પાંત્રીસ હજાર ચારસો જે મળશે અને plus other allowance admissible at that time. એ રીતે મેટાલર્જિકલ સુપરવાઇઝર રિસર્ચ લેવલ સેવનમાં જેમના પગાર છે ચુમ્માલીસ હજાર નવસો અને બીજું પણ મળી શકશે. સ્ટેજ ઓફ એક્ઝામ, એક્ઝામની વાત કરીશું તો બે ટાઈપની એક્ઝામ લેવામાં આવશે, સીબીટી, કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ, અને પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન હશે ને મેડિકલ એક્ઝામિનેશન હશે. વેકેન્સીની વાત કરીએ, મેડિકલ ફિટનેસની વાત કરીશું. Medical standard A three, general fitness, physical fit in all respect, જેમાં ડિસ્ટન્સ છે, વિઝન છે six by nine, six by nine with or without glasses. જે અહીં તમે મેડિકલ ફિટનેસ જોઈ શકો છો એ થ્રી લેવલમાં. બી ટુ બી વનમાં ફિઝિકલ ફિટનેસ તો distance vision six by nine, six by twelve, અહીં તમે જોઈ શકો with or without glasses. Near vision આપેલું છે, નિયર વિઝન, પછી must pass test for colour vision, binocle binocular vision, night vision and mesopic mesopic vision. એ રીતે બી ટુ માટે આપેલું, સી વન આપેલું છે, જે મેડિકલ સ્ટાન્ડર્ડ છે, રેલવે રિક્રુટમેન્ટ દ્વારા જે મેડિકલ સ્ટાન્ડર્ડ છે એ. ફોર્મ તમે ભરી જશો W W India railway dot government પર જઈને તમે ફોર્મ ભરી શકશો. નેશનાલિટીની વાત કરીશું તો citizen of India, citizen of Nepal, citizen of Bhutan. હવે વાત કરીશું એજ લિમિટ, તો એજ કેમિકલ સુપરવાઇઝર રિસર્ચર્સ અને મેટાલર્જિકલ સુપરવાઇઝર રિસર્ચ માટે અઢારથી તેત્રીસ વર્ષ છે, એક એક બે હજાર પચીસના પ્રમાણે થવી જોઈએ અને એજ એપ્લિકેબલ this તો અઢારથી છત્રીસ વર્ષ. એ રીતે જેઈ માટે depot material superintendent, chemical metallurgical assistant માટે અઢારથી તેત્રીસ વર્ષ છે, અઢાર પ્લસ અઢાર ટુ છત્રીસ. હવે વાત કરીશું Age relaxation general, O B C, S C, S T all candidate. તો અહીં તમે જોઈ શકો છો કે અઢારથી છત્રીસ એટલે જનરલ અને ઈડબ્લ્યુએસ માટે બે એક ઓગણીસો નેવ્યાસીવાળા ફોર્મ ભરી શકશે. ઓબીસી માટે બે એક ઓગણીસો છ્યાસીવાળા ફોર્મ ભરી શકશે. એસસી એસટી માટે બે એક ઓગણીસો ચોર્યાસીવાળા ફોર્મ ભરી શકશે. હવે એજ રિલેક્સેશન અહીં તમે જોઈ શકશો, એસસી, એસટી, ઓબીસી માટે, હેન્ડીકેપ માટે, મહિલાઓ માટે અહીં આપેલું છે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીશું તો candidate should require education technical college as indicated પોસ્ટે આગળ જણાવેલું છે એ પ્રમાણે આપણે આગળ વાત કરીશું. એક્ઝામિનેશન ફીમાં વાત કરીશું તો કે for all candidate category mention પાંચસો રૂપિયા. પાંચસો રૂપિયા એટલે કે તમારે સો ફી ભરવાની રહેશે, પાંચસો ને ચારસો રૂપિયા તમને રિફંડ પાછા મળી જશે જ્યારે તમે સ્ટેજ વન સીબીટી એક્ઝામ આપશો ત્યારે પાંચસો રૂપિયા. અને for candidate S C, S T, ex female, transgender, minorities અથવા ઇકોનોમિકલ બેકવર્ડ ક્લાસ, જેમને બસો પચાસ રૂપિયા રિફંડેબલ મળશે, જેમાં ફર્સ્ટ સ્ટેજમાં તમને પાછા મળી જશે. મોડ ઓફ પેમેન્ટ તો ઓનલાઈન તમે ભરી શકશો. રિફંડ ઓફ એક્ઝામિનેશન ફી તો ફોર the attending, જે ફર્સ્ટ સ્ટેજમાં હાજર રહેશે ફર્સ્ટ સ્ટેજ સીબીટી માટે, તો એમનો ચારસો રૂપિયા અથવા તો અઢીસો રૂપિયા પાછા મળી જશે પોતાના ખાતામાં. વાત કરીશું, અહીં સૂચનાઓ આપેલી છે જે તમે જોઈ શકો છો. રિક્રુટમેન્ટ પ્રોસેસ કઈ રીતની છે તો અહીં તમે જોઈ શકો છો મિત્રો, recruitment process: candidate shall apply online through online mode. Online form ભરવાનું થશે જે આરઆરબીની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં. The selection of R R B once exercised shall be final. Application to more than one R R B by the candidate will lead to rejection to all the application. હવે વાત કરીશું સિલેક્શન પ્રોસેસમાં છે ફર્સ્ટ સ્ટેજ હશે સીપીટી વન અને second stage computer base test C B T two. એના પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન, ડીવી અને મેડિકલ એક્ઝામિનેશન, એટલે ચાર સ્ટેજમાંથી પસાર થવાનું રહેશે. ફર્સ્ટ સ્ટેજની વાત કરીશું, common for all notified post on the જે છે દરેકના માટે સમાન, જેમાં ટાઈમ હશે નેવું મિનિટ, એકસો વીસ minute for eligible P W D candidate માટે રહેશે. નંબર ઓફ ક્વેશ્ચન સો પ્રશ્નો હશે, જેમાં મેથેમેટિક્સ છે, જનરલ ઇન્ટેલિજન્સ એન્ડ રિઝનિંગ જે સિલેબસ છે, જનરલ અવેરનેસ, જનરલ સાયન્સ. હવે સીબીટીની વાત કરીશું, નંબર ઓફ ક્વેશ્ચન, જેમાં મેથેમેટિક્સના ત્રીસ છે, જનરલ ઇન્ટેલિજન્સ રિઝનિંગના પચીસ છે, જનરલ અવેરનેસના પંદર છે, જનરલ સાયન્સના ત્રીસ છે. ટોટલ સો માર્ક્સ હશે, જ્યારે માર્ક્સ દરેકના એક એક માર્ક્સ છે, સો માર્ક્સ હશે. ટોટલ નેવું મિનિટ ટાઈમ હશે, દોઢ કલાક. સેકન્ડ સ્ટેજની વાત કરીશું તો short listed of candidate of the second stage C B T exam shall be based on the normalization marks obtained by them in first stage. First સ્ટેજમાં નોર્મલાઇઝેશન કર્યા પછી જે તમે શોર્ટ લિસ્ટમાં તમારું નામ આવશે એટલે તમે સેકન્ડ માટે ક્વોલિફાય ગણાશો. જેમાં સેકન્ડ સ્ટેજ બી પંદર time the community wise total vacancy, તો કે પંદર ગણા બોલાવવામાં આવશે સેકન્ડ ટેસ્ટ માટે. જે ફર્સ્ટ સ્ટેજમાં પાસ થશે એના પંદર ગણા સેકન્ડ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે, જેમાં સમય એકસો વીસ મિનિટ હશે, જેમાં ક્વેશ્ચન હશે એકસો ને પચાસ. સિલેબસની વાત કરીશું, જનરલ અવેરનેસ છે, ફિઝિકલ અને કેમિસ્ટ્રી જે up to ten standard C B S E syllabus હશે, ધોરણ દસથી ઉપર અગિયાર બારનો હશે. બેઝિક ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન હશે, બેઝિક એન્વાયરમેન્ટ અને પોલ્યુશન કંટ્રોલ હશે, ટેકનિકલ એબિલિટી. અહીં તમે જોઈ શકો છો સિલેબસ. જનરલ અવેરનેસના પંદર માર્ક્સ હશે, પંદર ક્વેશ્ચન હશે જેના પંદર માર્ક્સ, ફિઝિક્સ કેમિસ્ટ્રી પંદર, બેઝિક ઓફ કોમ્પ્યુટર દસ, basic of environment pollution control દસ, ટેકનિકલ એબિલિટી સો માર્ક્સનો છે. ટોટલ દોઢસો માર્ક્સ હશે અને એકસો વીસ મિનિટ રહેશે ટાઈમ. જેમાં minimum percentage mark for eligibility criteria, તો જનરલ માટે ચાલીસ, ઈડબ્લ્યુ માટે ચાલીસ, ઓબીસી માટે ત્રીસ, એસસી માટે ત્રીસ, એસટી માટે પચીસ ટકા લાવવા ફરજિયાત છે. Virtual calculator will be made available the computer monitor during second stage C B T. હવે વાત કરીશું એજ્યુકેશન ક્વોલિફિકેશન અહીં તમે જોઈ શકો છો mechanical engineering production automobile manufacturing mechatronics engineering industrial mechanical machining tool and machining tools and die making engineering combination of sub stream basic stream તો જે exam group mechanical and allied engineering હવે વાત કરીશું ઇલેક્ટ્રિકલ એન્ડ એલાઇડ એન્જિનિયરિંગમાં કયા કયા આવશે combination electrical engineer combination any sub subject stream of basic stream of electrical engineering electronics instrumentation control communication engineering sorry મિત્રો ઇલેક્ટ્રિકલમાં બે આવશે ઇલેક્ટ્રિકલ અને combination of any sub stream stream of basic stream of electrical engineer વાત કરીશું ઇલેક્ટ્રોનિક્સ માટે એમાં ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગ આવશે ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્ડ કંટ્રોલ આવશે કોમ્યુનિકેશન આવશે કોમ્પ્યુટર સાયન્સ આવશે computer engineering computer science information technology અને any stream of basic stream of above discipline વાત કરીશું સિવિલ એન્ડ એલાઇડ એન્જિનિયર જેમાં civil engineer combination of any sub stream of basic stream of civil engineer BSc in civil engineering of three year duration education ક્વોલિફિકેશનમાં વાત કરીશું બીએસસી કેમિસ્ટ્રી અને ફિઝિક્સ માટે સીએમએ માટે છે એક્ઝામ ગ્રુપ એજ્યુકેશન ક્વોલિફિકેશન હવે એક્ઝામ ગ્રુપ કેમિકલ અને મેટલર્જી સુપરવાઇઝર માટે degree in equivalent chemical technology અને degree of equivalent metallurgical engineering તો એમના માટે કેમિકલ અને મેટલર્જી સુપરવાઇઝર માટે છે જ્યારે બીએસસી કેમિસ્ટ્રી અને ફિઝિક્સ એ સીએમએ માટે છે અને જે તમે અહીં જોઈ શકો જેઈ મિકેનિકલ ઇલેક્ટ્રોનિક્સ સિવિલ અને ઇલેક્ટ્રિકલ કઈ રીતે કેલ્ક્યુલેટ કરે અહીં તમે જોઈ શકો છો હવે એપ્લાય કઈ રીતે કરવું તો અહીં તમે સૂચનાઓ જોઈ શકો છો ક્રિએટ એન એકાઉન્ટ તમારે એકાઉન્ટ કરવું બનાવવું પડશે અહીં સંપૂર્ણ ડિટેલ માહિતી આપેલી છે જે તમે હવે વાત કરીશું કે candidate advised to visit official RRB website frequently for authentic information and regular update on various stage of recruitment process of any changes in this notification તો અહીં અલગ અલગ આરઆરબીના વેબસાઇટ આપેલી છે અમદાવાદ અજમેર છે બેંગલુરુ છે ભોપાલ છે ભુવનેશ્વર છે બિલાસપુર છે અલગ અલગ તમે અહીં જોઈ શકો છો તો તે વેબસાઇટ ચેક કરતા રહેવું આના સંદર્ભમાં અપડેટ તમને મળતી રહેશે અહીં તમે ઇમ્પોર્ટન્ટ નોટિસ જોઈ શકો છો મિત્રો કોલ લેટર માટેનું છે અને અલગ અલગ. તો સંપૂર્ણ તમે પીડીએફ ડાઉનલોડ કરીને જોઈ શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે આરઆરબી જેઈ અને સુપરવાઇઝર અલગ અલગ કેડર પ્રમાણે તેની સંપૂર્ણ માહિતી મેળવી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.